નમસ્કાર દોસ્તો, અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું હતું. એને એક મહિનો વીતી ગયો છે. આજે પણ આ ઘટનાને યાદ કરતાં કરતાં સૌ લોકો ભાવુક થાય છે, કારણ કે આ એક ઘટના ચોંકાવનારી ઘટના હતી. સૌના હૃદય દ્રવી ઉઠે એવી આ ઘટના હતી. પરંતુ જ્યારે આ ઘટના સામે આવી અને આપણને ખબર પડી કે એમાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ સામેલ હતા અને એમનું પણ નિધન થયું છે, ત્યારે આ સમગ્ર ઘટના છે ઘેરા શોકમાં અંદર ડૂબાઈ જાય છે, ફેરવાઈ જાય છે. ત્યાર પછી તો અનેક ઘટનાઓ આપણી સામે આવી, પરંતુ દોસ્તો, એવા અનેક લોકો જાણવાનો પ્રયત્ન કરતા હોય છે કે આખરે વિજયભાઈ રૂપાણી છે એમને સુરક્ષાના નાતે કેટલી ગાડીઓ મળતી હતી. દોસ્તો, શું તમને ખબર છે આખરે હવે આ ગાડીઓમાં એમનો દીકરો જે છે એમનો વારસદાર છે અને શું છે આ સમગ્ર ઘટના જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે અમે તમને આ તમામ બાબતે વિગતે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપે હજુ સુધી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ ન પાઠવી હોય તો કમેન્ટ બોક્સના માધ્યમથી આપ એમના માટે ઓમ શાંતિ અવશ્ય લખજો. એમના પરિવાર પર આવી પડેલી આ દુઃખની ઘડી સહન કરવાની ઈશ્વર શક્તિ આપે એવી પણ પ્રાર્થના અવશ્ય કરજો, કારણ કે હવે એક મહિનો વીત્યો છે છતાં પણ આ પરિવાર છે ઘેરા શોકમાં પડી ગયો છે, ઘેરા શોકમાં પડી ગયો છે, ઘરમાં સોપો પડી ગયો છે અને તસવીરો જે છે સામે આવી હતી કે જે ચોંકાવનારી હતી. દીકરો જે છે અને દીકરી જે છે બંને, દીકરી રાધિકા રૂપાણી અને દીકરો વૃષભ રૂપાણી બંને વિદેશની ધરતી ઉપર હતા અને ત્યારે આ ઘટના બની. દીકરો અમેરિકામાં રહીને અભ્યાસ કરી રહ્યો હતો, એમના લગ્ન પણ થઈ ચૂક્યા છે અને એમને પિતાના અવસાનની જાણ થતાની સાથે જ પોતાના પગ નીચેથી જમીન સરકી જાય છે, કારણ કે એમણે ક્યારેય આવી કલ્પના પણ નહીં કરેલી જે ઘટના બની અને દીકરો જે છે એ ભારત તરફ આવવા માટે રવાના થાય છે, ભારતમાં આવે છે. અને એક તરફ જો વાત કરવામાં આવે તો દીકરી જે છે રાધિકા રૂપાણી એ લંડનમાં રહીને અભ્યાસ કરી રહી હતી, ત્યાં જ એમના માતા હતા, બંને સાથે હતા અને વિજયભાઈ રૂપાણી ત્યાં જ જઈ રહ્યા હતા, એમની રાહ જોઈ રહ્યા હતા અને જે ઘટના બની અનંતની વાટ વિજયભાઈ પકડી લેશે. પરંતુ સુરક્ષાની વાત કરવામાં આવે તો એક મુખ્યમંત્રીના પદ ઉપર હતા, એમની પાસે સુરક્ષાની કોઈ કમી હોતી નથી, કારણ કે એક મુખ્યમંત્રી હોવાની સાથે સાથે એમને સરકારશ્રી દ્વારા પણ અનેક ગાડીઓ મળતી હોય છે. એમની સુરક્ષાના નાતે અનેક વ્યક્તિઓ પણ એમની સાથે તૈનાત હોય છે, તો પછી એમની ગાડીઓનો કાફલો એમની સાથે હોય છે, જ્યાં જાય ત્યાં એમની સાથે અનેક સિક્યુરિટીની વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે અને સાયરન સાથે એમની ગાડીઓ જતી હોય. પરંતુ વિજયભાઈ રૂપાણી જે છે એક સંવેદનશીલ વ્યક્તિ હતા, એક સામાન્ય વ્યક્તિ હતા અને દરેક વ્યક્તિને મળવાનું પસંદ કરતા હતા. એવા સમયે એમનું નિધન થયું ત્યારબાદ અનેક સવાલો આપણી સામે આવ્યા, અનેક લોકોના પ્રશ્નો હતા એ આપણી સામે આવ્યા, પરંતુ દરેક લોકોના પ્રશ્નોના જવાબો પણ મળ્યા. આખરે વિજયભાઈ રૂપાણી જે છે એમની પાછળ તો અનેક ગાડીઓ, બંગલાઓ પણ હતા અને એમની ગાડીઓ જે છે પ્રાઇવેટ વાહનો પણ એમની પાસે એટલા જ હતા, જેના દરેકના પ્લેટ નંબર એટલે કે નંબર પ્લેટ 1206 હતી.
કારણ જાણવાનો પ્રયત્ન કર્યો તો ખબર પડી કે વિજયભાઈ રૂપાણી જે છે એમનો મનગમતો નંબર 1206 હતું. પરંતુ કેટલાક અહેવાલો મુજબ એવી પણ માહિતી, એવી પણ તસવીરો આપણી સામે આવી કે એ એમની મોતની તારીખ એટલે કે 12/6/2025 એમના મોતની તારીખ બની ગઈ, જે સોશિયલ મીડિયા પર એનો વિડીયો પણ ફેલાયો. પરંતુ દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને સ્પષ્ટપણે એવો ખુલાસો કરી દીધો છે કે આખરે વિજયભાઈ રૂપાણી પાસે કેટલી ગાડીઓ એમની સુરક્ષામાં તૈનાત હોય છે, કેટલી ગાડીઓ એમને સુરક્ષામાં મળે છે, આ તમામ બાબતે વિગતે વાત કરી છે. માટે વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં આપે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. આપે કમેન્ટ બોક્સના માધ્યમથી એમને શ્રદ્ધાંજલિ ન પાઠવી હોય તો ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં. વિડીયો પૂર્ણ કરીએ તે પહેલાં આ વિડીયોને તમારા ગ્રુપ્સમાં શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો. ધન્યવાદ.